ઉમરગામ તાલુકા કોંગ્રેસમાં હડકંપ, ચૂંટણી ટાણે ચારસો જેટલા કાર્યકર્તાઓ ભાજપમાં જોડાતા કોંગ્રેસ તળે ધરતી હલી. સરીગામના ઉદ્યોગપતિ મનીષ રાય ઉર્ફે બાલારાયના પ્રયાસે બે હજાર બાવીસમાં ઉમરગામ વિધાનસભાના કોંગ્રેસના ઉમેદવાર નરેશ વળવી અને કોંગ્રેસના દિગ્ગજ ભગવાન ભરવાડ સહિત ચારસો કાર્યકર્તા ભાજપની કંઠી બાંધી કેસરિયા કર્યા હતા. વિગતવાર વાત કરીએ તો ઉમરગામ તાલુકાના ડેહલી ભંડારી સમાજ હોલ ખાતે બુધવારના રોજ સાંજે સાડા પાંચ વાગ્યાના અરસામાં નાણામંત્રી કનુભાઈ દેસાઈ, જિલ્લા સંગઠન પ્રમુખ હેમંત કંસારા, ધારાસભ્ય રમણભાઈ પાટકર, મહામંત્રી શિલ્પેશ દેસાઈ અને કમલેશ પટેલ સહિત કપરાડાના ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી અને તાલુકા ભાજપ સંગઠન પ્રમુખ દિલીપભાઈ ભંડારીની ઉપસ્થિતિમાં અને અધ્યક્ષતા હેઠળ ભાજપ સદસ્ય પદ મેળવવાનો ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જે અંતર્ગત બે હજાર બાવીસની ચૂંટણીના કોંગ્રેસના ઉમેદવાર તથા માજી જિલ્લા પંચાયતના સભ્ય અને માજી ભિલાડ ગ્રામ પંચાયતના સરપંચ એવા દાયકાઓ જૂના કોંગ્રેસના કાર્યકર્તા નરેશભાઈ વડવી સહિત ઉમરગામ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના પ્રમુખ અને વર્ષોથી કોંગ્રેસ પક્ષની સેવા કરતા બાર બીજના ધણી હમીરભાઈ પરિવારના ભગવાનભાઈ ભરવાડ સહિત જરોલી ગ્રામ પંચાયતના પૂર્વ સરપંચ, ડેપ્યુટી સરપંચ, ગ્રામ પંચાયતના સભ્યો સહિત ચારસો જેટલા કોંગ્રેસી સમર્થક કાર્યકર્તાઓ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી ભગવો કેસ અને ટોપી ધારણ કરી હતી. ભાજપની કંઠી પહેરી વિવિધ સભ્યપદ મેળવ્યું હતું, જેને લઈ ઉમરગામ તાલુકા કોંગ્રેસ પક્ષમાં ખળભળાટ મચી જવા પામી છે. આગામી દિવસોમાં બે હજાર ચોવીસની ચૂંટણી ટાણે જ ઉપરોક્ત મોટી સંખ્યામાં જૂના કોંગ્રેસી કાર્યકર્તાઓ ભાજપમાં જોડાતા કોંગ્રેસ પક્ષમાં ચૂંટણી રણનીતિને લઈ ચિંતા પ્રસરી છે. કોંગ્રેસમાં કામ કરનારા કોઈ કાર્યકર્તાઓ ન બચતા કોંગ્રેસ સ્થળે ધરતી હલી હલવાના સમાન ઘટના બની હતી. આ ગૂંચવાયેલું સમગ્ર કોકડું ફિટ કરનાર સરીગામના મનીષ ઉર્ફે બાલારાય, કીર્તિરાય સહિત તેમના સમર્થકોએ ગોઠવી આટલી મોટી સંખ્યામાં કોંગ્રેસ કાર્યકર્તાઓને ભાજપમાં ભેળવવાનું કામ કરતા ગેમ પ્લાનરની ભૂમિકા ભજવી ઉમરગામ પંથકમાં ભાજપનો ચૂંટણી સમયે ખુલ્લો રસ્તો કરી આપતા ભાજપ મેળામાં પ્રશંસાનો પાત્ર બની પામ્યા છે. ત્યારે પંથકમાં હજી પણ રહી ગયેલા કોંગ્રેસીઓને ભાજપનો કેસરીયો કરવા માટેના પ્રયાસો આગળ પણ હાથ ધરાશેની બાંયધરી મનીષ ઉર્ફે બાલારાએ આપી હતી. ઉમરગામ પંથકમાં ભાજપનો ચૂંટણી સમયે ખુલ્લો રસ્તો કરી આપતા મનીષ રાય ભાજપના મેળામાં પ્રશંસાને પાત્ર બન્યા હતા અને એમની ખૂબ ખૂબ વાહવાહ કરવામાં આવી હતી.
પાર્ટીમાં આપ જોડાયા છો અને કેવી રીતે રણનીતિ આગળ વધશે?
ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા માટે થઈને અમારે આપણા યશસ્વી વડાપ્રધાનની જે વિકાસલક્ષી યોજનાઓ છે અને એમની જે કામ કરવાની જે એમની રીત છે એમાં પ્રોત્સાહિત થઈને, અને એ સિવાય હું ફક્ત ને ફક્ત વલસાડ જિલ્લામાંથી ફક્ત ને ફક્ત કનુભાઈ દેસાઈના જે કામ કરવાની રીત છે, એમના જે નિર્ણયો લેવાની એમની દ્રઢતા છે, એમના હું પ્રેરાઈને આજે હું ભારતીય જનતા પાર્ટીમાં જોડાયો છું.
ત્યાંથી.
લોકસભાની ચૂંટણી આવી રહી છે, કઈ રીતે પક્ષને મદદ કરશો? ચૂંટણી આવી રહી છે, કઈ રીતે પક્ષને મદદ કરશો?
ચૂંટણીમાં જે રીતે અમારે મદદ કરો, અમારા જે સંગઠન છે, અમારી જે ટીમો છે, આજ સુધી જે કાર્યકર્તા અમારા જે એક પગે ઊભા રહીને કામ કરે છે, અમે બધા એક સાથે મળીને હવે પછી દૂર દૂર સુધી ક્યાંય કોંગ્રેસના કોઈ કાર્યકર્તા દેખાશે નહીં તમને અને ટેબલ પણ નહીં લાગે. તમે જોજો, એનું રિઝલ્ટ તમને આ જ ચૂંટણીમાં જોવા મળશે.
તો ભાજપમાં જોડાયા છે, કઈ એવી વિકાસની રાજનીતિ હતી કે જેનાથી આપ અહીંયા પ્રેરાઈને ભાજપમાં આવ્યા છો?
જે આપણા દેશના અશ્વી શ્રી નરેન્દ્રભાઈ મોદી જે વિકાસ જે થઈ રહ્યો છે પંચાયતથી તો પૂરા દેશમાં, એ વિકાસને જોઈને અમારી ટીમ, કોંગ્રેસની ટીમ જે હતી, બધું અમે વિચારીને આ પગલાં ભર્યા છે કે ભાઈ, જે વિકાસ થઈ રહ્યો છે એ ખરેખર કોંગ્રેસના રાજમાં થયો જ નથી. એ વિચારથી અમે આજે ઉમરગામ તાલુકાના મોટાભાગના માજી સરપંચો, તાલુકા પંચાયતના માજી સભ્યશ્રીઓ, કોંગ્રેસની મહિલા પ્રમુખ શ્રી, બધા અમે વિચાર કરીને આજે વિધિવત માનનીય મંત્રીશ્રીના હાથે આજે અમે કેસ કર્યો છે.
આજ રોજ વલસાડ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી હેમંતભાઈની આગેવાની હેઠળ અને આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય રમણભાઈની માર્ગદર્શનથી આ વિસ્તારના જિલ્લા પંચાયતના પૂર્વ સભ્ય નરેશભાઈ અને ઉમરગામના સક્રિય કોંગ્રેસી કાર્યકર શ્રી ભગવાનભાઈ ભરવાડ એમના વિશાળ સંખ્યામાં કાર્યકરો સાથે માનનીય મોદી સાહેબની જે વિકાસની રાજનીતિ છે અને જે રીતે સમગ્ર વિશ્વમાં ભારતનું જે એક વિકાસ મોડલ તરીકે નામ થયું છે એને અનુલક્ષીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે અને ભારતીય જનતા પાર્ટીની સાથે રહીને નરેન્દ્રભાઈની વિકાસ યાત્રામાં જોડાવા માટે એમણે સૌએ સંમતિ આપી છે અને સાથે સાથે શુભેચ્છા પણ આપી છે.
સર, લોકસભાની ચૂંટણીમાં એનાથી શું અસર થશે?
લોકસભાની ચૂંટણીમાં આનાથી ભારતીય જનતા પાર્ટીના જે વોટ શેર છે એમાં ચોક્કસ રીતે વધારો થશે અને ભારતીય જનતા પાર્ટીના જે ઉમેદવારોની પાંચ લાખની લીડ કરવાની જે એક એક સંકલ્પ છે એમાં ચોક્કસ રીતે ફાયદો થશે.
Thank you sir.
Thank you.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.